જ્યાં સુધી હું હયાત છું ત્યાં સુધી ઋષિ ભારતી હોય કે મહાદેવ ભારતી હોય કે અવધેશાનંદ ભારતી હોય, મારા 18-20 ચેલા છે. હું જ્યાં સુધી હયાત છું ત્યાં સુધી એકે આશ્રમ કોઈને નથી આપવાનો, ત્યાં સુધી મારા નામે જ રહેશે. સરખેજ મુકામે મારા મોટા ગુરુભાઈ મહામંડલેશ્વર કલ્યાણાનંદ ભારતીજી મહારાજ બ્રહ્મલીન થયા, જેનું તેજ બ્રહ્મની અંદર ભળી ગયું. તારીખ 11ના એમની સમાધિ, 10ના એમની સમાધિ થઈ. તો સમાધિ સમયે ઘણા વર્ષોથી ત્યાં વિવાદ હાલતો હતો, તો હું ન જઈ શકતો. ત્યારે હું ગયો, મને વરિષ્ઠ સંતો સાથે હું ગયો, સમાધિ અપાવી અને સમાધિ આપતા પહેલાં શિવજીને જળ ચડાવી અને એક ગુરુ શિષ્યનો વાંધો એનું સમાધાન માટે આગ્રહ કર્યો. તો સમાધાન કોઈ બાંધેલ નથી, કોઈ વિવાદ નથી. વિવાદ માત્ર આશ્રમનો છે. જે વિલ અને વસિયત મારા ગુરુજી મારા નામનું કરી ગયા છે, એનું મેં પ્રોબેટ લીધું ત્યારે પડકાર આપ્યો હતો. 6 મહિના સુધી કોઈ એનો પ્રત્યુત્તર ન આપ્યો, એનું પ્રોબેટ મને મળી ગયું. ઋષિ ભારતી વિવાદ એવો એનું કહેવું થાય છે કે મારી પાસે વિલ છે, તો વિલ વસિયત મારી પાસે જ છે અને વિલ જે બનાવ્યું તે જે કાંઈ હોય તે એ હું કાંઈ જાણતો નથી, પણ મેં પ્રોબેટ લીધું ત્યારે એણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં, એટલે પ્રોબેટ મને મળી ગયું. જ્યાં સુધી હું હયાત છું ત્યાં સુધી ઋષિ ભારતી હોય કે મહાદેવ ભારતી હોય કે અવધેશાનંદ ભારતી હોય, મારા 18-20 ચેલા છે. હું જ્યાં સુધી હયાત છું ત્યાં સુધી એકે આશ્રમ કોઈને નથી આપવાનો, ત્યાં સુધી મારા નામે જ રહેશે અને એની કોર્ટ મેટર હાલે છે, કોર્ટ ચુકાદો આપશે એ મને મંજૂર છે. બાકીનું કોઈ સમાધાન મને માન્ય નથી. અસ્તુ, જય ગિરનારી. વરિષ્ઠ સંતો પધારી અને મને ત્યાં લઈ ગયા અને મારા હાથથી સમાધિ દેવરાવી, એ બદલ હું અખાડાના બધાય સંતોને ખૂબ એનો આભાર માનું છું. અસ્તુ.
બાપુ, કોર્ટે વાત કરી તો.
આ કોઈ સમાધાનની ફોર્મ્યુલા નહોતી, કોઈ સમાધાનની ફોર્મ્યુલા નહોતી. જળ ચડાવ્યું ને હું કીધું માથે હાથ મૂકો, મારો શિષ્ય છે, મેં હાથ મૂક્યો. એમાં કોઈ સમાધાનની વાત હતી.
અત્યારે બાપુ જે નક્કી થયો, કોના વચારે નક્કી થયું છે, તમારા કોણ કોણ અહીંયા મિટિંગ થઈ હતી અને કોના કોના દ્વારા મિટિંગ લેવામાં આવી, મિટિંગમાં કોણ કોણ હાજર રહ્યું છે? અત્યારે મિટિંગમાં કોણ કોણ હાજર રહ્યું હતું?
અને મારા સેવકો, ટ્રસ્ટીગણ અને મારા શિષ્યો, જો હું એકને આશ્રમ આપી દઉં તો બધા શિષ્યો માગશે, પછી હું ક્યાં?
તમારું
એટલે ત્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી કોઈને આશ્રમ આપવાનો નથી.
ભારતી આશ્રમના નેજા હેઠળ ગુજરાતમાં કેટલા એવા આશ્રમો આવેલા છે?
Bharti Ashram Sarkhej, Bharti Ashram Sanathal, Lambe Narayan, Gora, Bharti Ashram, Bharti Ashram Junagadh, Bharti Ashram Vakiya, આ બધાયનું સંચાલન અત્યારે હું જ કરું છું. અને મારા આદેશ મુજબ જે કોઈ વ્યક્તિને રાખ્યા હોય એ કરતા હોય તો એને મને કોઈ ઓલું નથી.
આ મેટર જે કોર્ટમાં ચાલુ છે અત્યારે?
કોર્ટની અંદર આ મેટર શરૂ છે, કોર્ટ ચુકાદો દે છે એ મને માનશે. મારા સેવકો આ સમાધાન મેં થોડુંક ઔપચારિકતા કરી, તો ઔપચારિકતાથી મારા શિષ્યો, મારા સેવકો અને ટ્રસ્ટીગણ પણ મારાથી નારાજ થયા. આ સમાધાન કોઈ થયું નથી, લેખિત કોઈ સમાધાન થયું નથી. જ્યાં સુધી લેખિત ન થાય ત્યાં સુધી કોઈ વસ્તુ માનશે નહીં.